અમદાવાદ જિલ્લાના બાવળાની ભાજપ શાસિત નગરપાલિકામાં જૂથવાદ ચરમસીમાએ છે. ભાજપના નેતા જિગ્નેશ પંડ્યા નગરપાલિકા અને ભાજપના કાર્યકરો પર આક્ષેપ કર્યા છે. બાવળામાં રસ્તાના એકદમ ખસ્તા હાલ હોવાનો પત્ર લખ્યો. ભાજપના જ કાર્યકરો આ કામો ન થવા દેતા હોવાનો આક્ષેપ કર્યો. જિગ્નેશ પંડ્યાએ કરેલા આક્ષેપોને લઈને ભાજપના નેતાઓએ નિવેદન આપ્યા છે. જિગ્નેશ પંડ્યાને ખબર છે ભૂગર્ભ ડ્રેનેજના કામો ચાલે છે. નગરપાલિકા પ્રમુખે આ કહ્યું છે, ડ્રેનેજનું કામ થશે પછી જ રસ્તાઓ સારા થશે. કેટલાક અસંતુષ્ટ નેતાઓ કોંગ્રેસ સાથે મળીને કામ કરી રહ્યા છે. કારોબારી ચેરમેને પણ આ નિવેદન આપ્યું. જિગ્નેશ પંડ્યાએ પ્રતિક્રિયા પર નિવેદન આપ્યું અને કહ્યું કે હું કહું છું એના પર વિશ્વાસ ન હોય તો બાવળાની જનતાને પૂછી જુઓ. મારા શહેરમાં વિકાસ ન થતો હોય તો મારે અવાજ ઉઠાવવો પડે. આક્ષેપ પ્રત્યાક્ષેપને લઈને વીટીવી ન્યૂઝે ગ્રાઉન્ડ પર જઈને રિયાલિટી ચેક કર્યું તો રિયાલિટી ચેકમાં સામે આવ્યું કે રસ્તાના કામોથી લોકો ત્રસ્ત છે. બાવળાનો વિકાસ ક્યાં ગયો ખબર જ નથી પડતી. સ્થાનિકોનું આ કહેવું છે. વિકાસ ખાલી હાઈવે પર જ છે, વિકાસ બાવળામાં અંદર નથી પહોંચ્યો. ભાજપની આંતરિક લડાઈમાં જનતા પીસાઈ રહી હોવાની પણ વાત કરી.
અનુભવ સાહેબ બહુ ખરાબ છે અને અત્યારે હાલ ગાડી લઈને તમે નીકળો કે એક્ટિવા લઈને નીકળો તો ફ્રેક્ચર થવાના 100% ચાન્સીસ છે. ઓર્થોપેડિક સર્જનને કમાઈને આપવાનું છે. સહેજ ભૂલ કરી, ખાડો આવ્યો, તમે ગયા તો ફ્રેક્ચર થઈ ગયેલું જ છે. કમરનો દુખાવો વધારે થાય. વિકાસ છે જ નહીં સાહેબ, ગામમાં નામે વિકાસ નથી. હે, વિકાસ ક્યાં થયો? હાઈવે ઉપર થયો, બાકી ક્યાંય દેખાતો નથી.
અને અહીંયા ગાડી રોડ પર બહુ પાણી ભરાઈ રહી છે અને અમારે અહીંયા સોસાયટીના ઝાપે બહુ પાણી ભરાયેલું ને ભરાયેલું જ છે. કોઈ કંઈ કામકાજમાં ધ્યાન નથી રાખતા. બધા જુઓ ખાડા ખડિયા છે. અંદર સોસાયટીમાં બહાર નીકળો, સોસાયટીની અંદર એવું પાણી ભરાઈ રહે છે. રોડ રસ્તા તો આવ ખાડા ખડિયા જ છે. ચારે બાજુ તમે જે ગમે ત્યાં જાઓ ખાડા જ ખાડા છે, નીકળવાનો કોઈ રસ્તો નથી. આ વિકાસ, આવો વિકાસ થાય આને વિકાસ કેવો છો?
પણ એ કામ અટકી ના શક્યું અને કામ ચાલુ રહ્યું, એટલે આ બધા ખોટા પ્રશ્નો ઊભા કરી રહ્યા છે. અને ભૂગર્ભ ગટરનું કામ પતશે પછી જ બાવળા શહેરમાં રોડ રસ્તા બની શકશે, કારણ કે ભૂગર્ભ ગટરનું કામ આખા બાવળામાં લેવાનું છે. ભૂગર્ભ ગટરની મંજૂરી તો અમે પાર્ટીમાં બેઠા એ પહેલા આપેલી છે. હા, અમે નગરપાલિકામાં જનરલ સભામાં 108 કામ તો લીધેલા જ છે.
જો હું મારી જન્મભૂમિ, હું જ્યાં રહું છું સાહેબ, એના વિકાસની હું વાત નહીં કરું. હું જ્યાં મારો ધંધો કરું છું, જો એ જગ્યા હું જ્યાં ધંધો કરું છું, મારી જન્મભૂમિ છે, મારું કર્મભૂમિ છે, જન્મભૂમિ છે, જો એની હું વાત નહીં કરું સાહેબ, એના વિકાસની વાત નહીં કરું, તો સાહેબ હું કઈ શેની વાત કરીશ સાહેબ? હું અમદાવાદની વાત કરીશ સાહેબ, ધોળકાની વાત કરીશ, સાણંદની વાત કરીશ સાહેબ. આજથી 12 વર્ષ 15 વર્ષની તમે પરિસ્થિતિ બાવળાની જોઈ લો સાહેબ, કે શું પરિસ્થિતિ 12 વર્ષ 15 વર્ષ પહેલા હતી અને હાલ સાણંદ બાવળા વિધાનસભા થયા પછી શું પરિસ્થિતિ છે સાહેબ. એવું હોય ને સાહેબ તો તમે બાવળાની જનતાને પૂછો સાહેબ, મને ના પૂછશો તમતાર બાવળાની જનતાને પૂછો કે હકીકતમાં પરિસ્થિતિ શું છે. એમને એવું કહો, જેટલા પણ સામે પક્ષે જેમને જેમને પણ આરોપ લગાવ્યો છે એમને કહો કે બાવળાની અંદર ચાર રસ્તા ઉપર આવે, ચાર રસ્તા બાવળા હેલ્થ સેન્ટરના ચાર રસ્તા ઉપર આવે અને અહીંયા એક ડિબેટ કરે.
આ લોકો કોંગ્રેસ સાથે મળી, જેમાં જિગ્નેશ પંડ્યા, દીપકભાઈ ભટ્ટ, કેતનભાઈ પટેલ, જે અસંતુષ્ટ લોકો છે, જેને પાર્ટી વિરુદ્ધનું કામ કર્યું છે, એ બધા સાથે મળી હવે એમને ખબર પડી છે કે બાવળાના કામ પૂરા થવાના છે, એટલે કોઈના કોઈ રીતે સરકારશ્રી ઉપર, ધારાસભ્યશ્રી ઉપર, અમિતભાઈ શાહ ઉપર કઈ રીતે કીચડ ઉછાળી શકાય એટલી ગંદી રાજનીતિ ઉપર આ લોકો ઉતરી આવ્યા છે. આ લોકોનો એકમાત્ર એજન્ડા છે કે પોતે ગમે તેમ કરીને વહીવટમાં આવે, સરકારમાં આવે અને એમની ભક્તિ ચાલે.